બાપાની દયાથી, બાપાની દયાથી કામ કરવી છે.
આવ્યા છે રસોઈ બનાવવા.
બાપા જીવાડા એની બહુ ઈચ્છા મોટી જ છે.
જગાભાઈ, હું બનાવો અત્યારે?
એ મોહનથાળ.
મોહનથાળ
મોહનથાળ બનાવ્યો ત્રણસો કિલો.
ત્રણસો કિલો.
ત્રણસો કિલો.
હા,
આમ મોટા તપેલામાં જોવો, ત્રણસો કિલો.
આ મોટા તપેલામાં છે ઈ ને આ બધો ત્રણસો કિલો.
આ બધો થઈ ત્રણસો કિલો.
તો આજે આપણે આવી ગયા છીએ કરકોલિયા અને અત્યારે રામદેવપીરના નવરાત્રિ ચાલે છે અને બે દી પછી નોમ દિવસના અગિયારસના રામાપીરનો મોટો ઉત્સવ ઉજવાશે અહીંયા મંદિરમાં. તો ચાલો અંદર આપણે જઈશું અને કેવી આની તૈયારી શરૂ છે એ આપણે વિડીયોના માધ્યમથી જાણશું. તો ચાલો આપણે પહેલાં રામદેવપીર મહારાજના દર્શન કરી લઈએ, અંદર જઈશું. તો ચાલો હવે અંદર જઈશું, રામદેવપીર મહારાજના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે રામાપીરની નવમ દિવસનો ઉત્સવનો ત્રણ દિવસ સાડા ત્રણ દિવસનો ઉત્સવ હોવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયારી શરૂ છે અને અત્યારે પણ શણગારવાનું કામ શરૂ છે. એને જે સામેની સાઈડે આ રામદેવપીર મહારાજનું મંદિર છે. તો મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને હાલો ચાલો હવે આપણે રામદેવપીર મહારાજના દર્શન કરી લઈશું. હવે અત્યારે જો તમે સાફ સફાઈ અને ખૂબ જ જોરશોરથી તૈયારી શરૂ છે. રામદેવપીર મહારાજની નોમ દિવસની અગિયારસ આવે છે એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં ખૂબ જ જોરશોરથી તૈયારી શરૂ છે. અત્યારે તમે જોઈ શકો છો તોરણ ને સિરીઝ ને બધું લગાડવામાં આવે છે. સીતારામ ભગત. તો આ ઉત્સવ દરમિયાન આપણે રસોડામાં કેવી કેવી તૈયારી કરવામાં આવી છે?
હવે રસોડા વિભાગમાં છે અત્યારે તો લાડવાની તૈયારી હાલે છે, બરોબર? એટલે મોહનથાળનો આપણે પસામણનો મોહનથાળ બનાવીએ છીએ, એટલે એનો આમાં ખાંડ નાખીએ એટલે સો મણ જેવું વજન અંદાજે થાય મોહનથાળ. અને પછી હા એટલે સો હવા મણ જેવો મોહનથાળ બનાવીએ છીએ.
ખાંડ ને ઘી ને જે બધી વસ્તુ આવે મસાલા એટલે
અને એની સામે પછી પાછા લાડવા આપણે બનાવીએ છીએ, એટલે લાડવા ઓછામાં ઓછા દોઢસોથી બસો મણ વજન થાય લાડવાનું. અને પછી પાછા સુરમાના લાડવા પાછા અલગ બનાવીએ છીએ. સુરમાના લાડવા ઓછામાં ઓછા ચાલીસથી પચાસ મણ એનું વજન એટલું થતું છે, પચાસ મણ આજુબાજુ સુરમાના લાડવા. એમ ત્રણેય દિવસે આપણે અલગ અલગ મિષ્ટાન રાખીએ છીએ. પહેલા દિવસે છે આપણે મોહનથાળ જમણવારમાં, બીજા દિવસે છે સુરમાના લાડુ, અને ત્રીજે દિવસે આપણે ખાંડના લાડવા. અને ત્રણેય દિવસે અલગ અલગ આપણે જમણવાર રાખીએ છીએ.
અને અને મિત્રો હવે આપણે રસોડા વિભાગમાં પહોંચી ગયા છીએ.
તો તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયારી શરૂ છે. સરસ મજાની રસોઈ બનાવવામાં આવે છે. લાડવા અને મોહનથાળને રસોડા વિભાગમાં બનાવવામાં આવી રહી છે. લગભગ ઘણા દિવસથી આ તૈયારી શરૂ છે. અને અત્યારે તમે જુઓ, આપણે જગાભાઈ અકવદરથી જગાભાઈ આવ્યા છે રસોઈ બનાવવા.
હે એ બાપાની દયાથી, બાપાની દયાથી કામ કરવી છે. બાપા જીવારાજા એની બહુ ચિંતા મોટી છે.
જગાભાઈ, હું બનાવો અત્યારે?
એ મોહનથાળ, મોહનથાળ બનાવ્યો ત્રણસો કિલો, ત્રણસો કિલો.
મોહનથાળ ત્રણસો કિલો. હા,
આમ મોટા તપેલામાં જોવો, ત્રણસો કિલો.
આ મોટા તપેલામાં છે ઈ ને આ બધો ત્રણસો કિલો.
આ બધો થઈ ત્રણસો કિલો. આમાં મોરસ નાખવાની ત્રણસો કિલો.
આશરે કેટલા આશરે કેટલા માણસની રસોઈ છે?
હા, નાખવાનું નાખજો. પાણી નાખો, પાણી નાખો ભાઈ. પેલા ગાંઠિયા કાઢ્યા કાંઈ. આ ત્રીસ મણ મોહનથાળ અને એ લાડવા કરવાના છે.
લાડવા કેટલા કરવાના?
લાડવા પોણો હો મણ.
પોણો હો મણ.
હા, પાકા પોણો હો મણ.
જેટલા દર્શનાર્થી આવે એને પ્રસાદીમાં મોહનથાળ, લાડવા અને ગાંઠિયા,
હા હા, બસ પંચાયતી. આ ગાંઠિયા, મોહનથાળ, સેવ, સેવ કાઢવાની છે પાંચ મણ.
સેવ, પાંચ મણ સેવ બનાવવાની.
હા, પાંચ મણ સેવ.
તો મસ્ત મજાની સુગંધ પણ આવે છે, જો તમે અત્યારે. અને તમે જોઈ શકો છો, જગાભાઈ જેમ કીધું એમ આ મોટા મોટા તપેલા ભરીને આ મોહનથાળનું વસ્તુ તૈયાર થઈ ગઈ છે. અને આ થોડીક ઠરે એટલે આ ચોકીમાં ઢાળી દેવામાં આવશે. અને આ તમે અત્યારે બોરા પણ જોઈ શકો છો. બોરા જો અત્યારે દાદા તોડે છે લોટના, ખાંડના. તો ભરીને આની અંદર ખાંડ મોરસ નાખવામાં આવી છે.
આ એક તો
આની ચાસણી બનાવવાની છે. તો મોહનથાળ
નહીં, આને આને મોહનથાળ. હા
જો બીજો કટો પણ નાખ્યો ખાંડનો, ભાઈ નાખે છે.
હા, હજી
તમે જુઓ,
હજી નાખવાના છે.
ખટા મોઢે મોરસ શરૂ છે અત્યારે નાખવાની.
હા, અરે બાપાની દયા.
બાપાની દિયા, રામાપીર બાપાની દિયા.
એ ગમે ગમે આવે, તમે પંચાયતી લીધામાંથી જવા દેવા.
આ ત્રીજો પણ કટો અંદર નાખ્યો ખાંડનો.
આખું તમને ચપરું બતાવો રસોડા વિભાગમાં, જે આવડો મોટો રસોડા વિભાગ છે.
પાણી જરાક લાય.
અને બાટલા આવી આવી ગયા છે. પછી ટેબલના સ્ટોક લાગી ગયા છે. અહીંયા કરિયાણુંનો પણ સ્ટોક લાગી ગયો છે, ડુંગળી અને કરિયાણું. અને અહીંયા તમે જુઓ અત્યારે કાજુ બદામ લાડવામાં અને મોહનથાળમાં નાખવા હાટું કાજુ બદામ પણ સરસ મજાની તૈયાર થઈ રહી છે અને બેનો સેવા કરી રહ્યા છે. અને અહીંયા જુઓ તમે, આ માળીઓ ઘઉં સાફ કરે છે. આ કેટલા દીથા તૈયારી શરૂ છે. અહીંયા વાસણનો પણ સ્ટોક મારી દેવામાં આવ્યો છે રસોડા વિભાગમાં. અને અહીંયા તપેલા મોટા મોટા ટીપણા એની પણ તૈયારી થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો બેનો સેવા કરે છે. અને આ જે લાકડા છે જે રાંધવાના મગ બાફણા, એનો પણ સ્ટોક મોટા પ્રમાણમાં ખૂબ જ મારવામાં આવ્યો છે, એ પણ હું તમને બતાવું. આ મગ બાફણાનો ઢગલો જોતા તમને એવું લાગશે આ વિશાળ તે કેટલા માણસની રસોઈ રાંધવામાં આવશે. અને આ ચોકીઓ તમે જુઓ, ચોકી પણ તૈયાર રાખી છે આપણે મોહનથાળ કરવા હતું. ભજન માટે તેજ પણ અહીંયા તૈયાર થઈ રહ્યો છે અને સારા સારા કલાકારો આવવાના છે. ત્રણ દી અલગ અલગ કલાકાર છે. એક દી દલસુખ પ્રજાપતિ છે. એવા મોટા મોટા કલાકારો પણ આ તેજ માટે ભજન ગાવાના છે. ને આ છે નદી, આ નદીના કાંઠે જ મંદિર આવેલું છે. તો નોમ દશમ અને અગિયારસ ત્રણ દિવસ દરમિયાન હજારો લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને રામાપીરને દર્શનનો અને પ્રસાદીનો લાભ લે છે. આ અહીંયા પણ સરસ મજાનું રામદેવ પીર મહારાજનું એક ફોટો મૂકી બિરાજમાન કરવામાં આવ્યા છે. જય રામદેવ પીર મહારાજ. અહીંયા પણ તમે જોઈ શકો છો કે ભાઈના હાથમાં તોરણ છે. સરસ મજાના તોરણને બધું સુશોભિત કરી શણગારવાનું, આખું મંદિરનું પટાંગણ સરસ મજાનું શણગારવાનું છે.
ને અહીંયા આપણે લાઇટ ડેકોરેશનવાળા પણ લાઇટનું કામ કરે છે. તમે જુઓ, આ બધી લાઇટનો સામાન પણ આવી ગયો છે. પેટીયું મોઢે આખું મંદિરને શણગારીને ઝગમગતું કરવાનું છે.
ઓલપાના પડખે એક ટોટો છે એનો.
જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો જય રામદેવ બાબા.
કરકોલિયા રામદેવજી મહારાજના ધામની અંદર અહીંયા દર બીજ પણ ઉજવાય છે. ભાવનગર જિલ્લાની અંદર રામદેવજી મહારાજનું કરકોલિયા ધામ જે કહેવાય છે એની અંદર હવે એ ઉત્સવ થશે, ચાલુ થશે. એની અંદર ધામધૂમથી આખું ગામ અને બહાર ગામના પણ હોય છે. બાપાનો જ્યારે નેજો સડે ત્યારે ધામધૂમથી છ વાગે નેજો સડતો હોય છે. એ નેજો સડી રહે એટલે રાત્રિનો સંતવાણીનો કાર્યક્રમ થશે. દલસુખ પ્રજાપતિનો મોટા મોટા કાર્યક્રમની અહીંયા આશા હોય છે જનતાને કે કરકોલિયા ધામની અંદર મોટો ઉત્સવ જ્યારે થાય ત્યારે મોટા કલાકાર હોય અને હોય જ છે કલાકાર. એમ દલસુખ પ્રજાપતિ અત્યારે હાલમાં સારા હાલે છે અને સારા કલાકાર છે. પહેલા દિવસની અંદર દલસુખભાઈ પ્રજાપતિનો પ્રોગ્રામ છે ભજનનો, બીજો દિવસ છે. એમ જે દર્શન યાથી આવતા હોય એમ યજ્ઞના દર્શન કરવા માટે આખો દિવસ પાંચ વાગ્યા સુધી યજ્ઞના દર્શન થાય છે. યજ્ઞ ચાલુ છે બાપાનો દશમના દિવસે. એ દશમના દિવસે યજ્ઞ પૂર્ણ થાય એમ પાછા બીજા કાર્યક્રમ હોય છે. એટલે યજ્ઞ પૂર્ણ થાય એટલે બીજા દિવસે એમ કહેવાય છે કે અગિયારસના દિવસે દશમના દિવસે રાતે ડેગ છે. ડેગના દર્શન કરવા ક્યાંય ક્યાંયથી માણસો આવે છે. ડેગ પૂર્ણ થાય એમ બાપાની જ્યોત પણ હોય છે, જ્યોતના દર્શન માણસો કરે છે. અગિયારસના દિવસે અગિયારસના દિવસે આખ્યાન રાખેલ છે. કારણ કે આખ્યાન જે ભાવનગર જિલ્લાની અંદર મર્યાદિત આખ્યાન હોય તો અમે કહીએ એમ નહીં, પણ ભાવનગર જિલ્લો એમ બોલે કે કરકોલિયા જે ગામનું આખ્યાન છે, આ કરકોલિયા ગામનું આખ્યાન આજે સોત્રીસ વર્ષથી ચાલે છે. કોઈ મંડળ એવું નહીં હોય કે અવડું મોટું લંબાણથી આખ્યાન હાલ્યું હોય. આજે કરકોલિયા ગામ એક એવું છે કે આખ્યાન આજે ત્રી ત્રી પાંત્રી પાંત્રી વર્ષ હાલતું હોય અને આ વિકાસ કરતો હોય. માણસો આજે જાત્રા કરવા આવ્યું હોય, વર્ષે ફરીને આવ્યું હોય તો નવો વિકાસ જેમને જોવા મળે એ આ કરકોલિયા ધામ છે. આજે આખ્યાન છે, આખ્યાન રામાપીર બાપાનું આખ્યાન હોય, કોઈ એની અંદર દાડિયા ન હોય કે કોઈ એવી ખોટું ગીત ન હોય. બહેનો દીકરીઓ પોતાના બાપ કે ભાઈ હોય સાથે બહેન કરકોલિયા આખ્યાન જોઈ શકે એવી બધાને ખબર હોય. અને કરકોલિયા ગામનું જ્યાં આખ્યાન હોય ત્યાં બાપાના નામનું જાગરણ થાય, ઉજાગરો કોઈથી ન થાય એવું રીતે અને તન મન ધનથી બધાય સેવા કરે છે અને રમે છે. આ કરકોલિયા ધામ છે અને હવને ખબર છે કે કરકોલિયા ધામની અંદર આપણે જઈ બાપાના શરણે પડી અનેક શ્રદ્ધાળુ આવે છે. જેની જે નક્કી કર્યું હોય કે આજે અમારા કામ અટકેલા છે એ અહીંયા કરકોલિયા પીર રામદેવજી મહારાજ એના કામ કરે છે, એ હવને ખબર છે, એ માટે બધા અહીંયા આવે છે.